હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ અંતે dahod જીલ્લા પંચાયત કોંગ્રેસના હસ્તક આવી છે. કોંગ્રેસ જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં કોંગ્રેસે બાજી મારી છે. પ્રમુખ પદે રમીલાબહેન ભુરિયાની વરણી કરવામાં આવી છે, તો ઉપપ્રમુખ પદે પુરુષોત્તમ ચૌહાણને ચૂંટવામાં આવ્યા છે. આજે સવારે ચુસ્ત પોલીસ રક્ષણ વચ્ચે 26 કોંગ્રેસી સભ્યોને અજ્ઞાત સ્થળેથી જિલ્લા પંચાયતના હોલમાં લવાયા હતા. નોંધનીય છે કે dahod જિલ્લા પંચાયતમાં 50 સભ્યોમાંથી કોંગ્રેસના 26 સભ્યો વિજેતા હતા, એટલે કે બહુમતી કોંગ્રેસ પાસે હતી, પરંતુ ભાજપ દ્વારા સત્તા આંચકી લેવાના તમામ પ્રયાસો હાથ ધરાયા હતા. જેમાં ગત 22મી તારીખે યોજાયેલી ચૂંટણી દરમિયાન હિંસા થઈ હતી, જેમાં બસો અને વાહનોને આગ ચાંપવામાં આવી હતી, જે બાદ ચૂંટણીને મોકૂફ રાખવાની ફરજ પડી હતી. ત્યારે આજે dahod જિલ્લા પંચાયતના સભાખંડમાં જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદે રમીલાબહેન પ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે કે પુરુષોત્તમ ચૌહાણ ઉપપ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા હતા. આમ આખરે હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ શાંતિપૂર્ણ રીતે ચૂંટણી સંપન્ન થતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો.
આ સંઘર્ષ કર્યા પછી જ્યારે 23મી તારીખે અને 22મી તારીખે સામાન્ય સભામાં ઉપલબ્ધ થયા ત્યારે અમારી પાસે જે ખાનગી રાહે ફાયરિંગ થયા અને આ સભામાં પણ કાચ ફોડવામાં આવ્યા જિલ્લા પંચાયતના અને અમારી બસ જે છે સળગાવવામાં આવી. એના પરથી ક્રાઇમ રેટ ખૂબ ઊંચો છે એવું મને લાગ્યું.
હું અભલોડ દેવ પર ચૂંટાઈને આવીને અમારા સભ્યોએ 26 સભ્યોએ અમે એકી સાથે એક બંધ રહી અને ભાજપનો સામનો અમને ઘણા બધા હેરાન ગતિ કર્યા, પણ તેમ છતાં અમે એકી સાથે એક બંધ રહીને અમે કોંગ્રેસનો વિજય બનાવ્યો છે.